નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ખબર યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભારતીય હવામાન ખાતાએ આગાહી કરી છે કે આજે મધરાતે પશ્ચિમ બંગાળના કિનારાના વિસ્તારોમાં વાવાઝોડું આવવાનું છે અને આ સમયે આ વાવાઝોડાની 110થી 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આ વાવાઝોડાને કારણે પશ્ચિમ બંગાળ, ઓડિશા અને નોર્થ ઈસ્ટના રાજ્યોમાં ભારે વરસાદ આવશે. કોઈપણ પરિસ્થિતિમાં પહોંચી વળવા માટે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે અને માછીમારોને સોમવાર સુધીમાં બંગાળની ખાડીમાં ન જવા ચેતવણી આપવામાં આવી છે. મિત્રો, આ વિન્ડી એપ્લિકેશન દ્વારા આ દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ કે આ વાવાઝોડું પશ્ચિમ બંગાળના જે દરિયાકાંઠાના જિલ્લાઓ છે એ માટે રેડ એલર્ટ પણ જાહેર કર્યું છે અને આપણા ભારતમાં અમુક વિસ્તારમાં ખાસ કરીને ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. મિત્રો, આપણા ગુજરાત તરફ જે અસર કેવી થશે તે વિશે આપણે વાત કરીએ તો આપણા ગુજરાત તરફ થોડી અસર થશે. આપણે વાત કરીએ તો અત્યારે આપણા ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી કાળઝાળ ગરમી પડી રહી છે. આ દરમિયાન કેટલાય લોકો હીટ સ્ટ્રોકનો ભોગ બન્યા છે અને મોટાભાગના લોકો ઘરની બહાર નીકળવાનું પણ ખાસ કરીને ટાળી રહ્યા છે. એવામાં અંબાલાલ પટેલ દ્વારા એ હવામાન વિભાગની જે આગાહી છે એ મુજબ આપણે વાત કરીએ તો તારીખ 27થી 30 તારીખ સુધીમાં આપણા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તાર છે ત્યાં આગાહી આવશે અને ક્યાંક ને ક્યાંક વરસાદ આવી શકે છે. મિત્રો, અંબાલાલ પટેલે કહ્યું છે કે પશ્ચિમ બંગાળ અને બિહાર અને પૂર્વ ભારતના જે વિસ્તારો છે ત્યાં વાવાઝોડાને લઈને ઘણું બધું નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, આ એપ્લિકેશન દ્વારા તમે આ વાવાઝોડું જોઈ રહ્યા છો કે ક્યાંક ને ક્યાંક જે પશ્ચિમ બંગાળનો જે વિસ્તાર છે એ ભુવનેશ્વર, કોલકાતા એ બાજુનો જે વિસ્તાર છે જે મુશળધાર વરસાદ થવાની પણ શક્યતા છે. મિત્રો, આ ઉપરાંત 120 કિલોમીટરની ઝડપે વધુ પવન ફૂંકાશે અને આપણા ગુજરાત તરફ પણ અસર કરશે, કારણ કે ઉત્તર ભારતમાં હજુ પણ ગરમીની અસર છે જ, પરંતુ ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ખાસ કરીને ગરમીની અસર રહેશે. આપણે વાત કરીએ આપણા ગુજરાતમાં તારીખ 27 મેના રોજ, 27 તારીખના રોજ અને 30 જૂન સુધી દક્ષિણ ગુજરાતમાં ડાંગ, વલસાડ, સુરત, ભરૂચ સાઈડના જે વિસ્તાર છે આપણે જોઈ રહ્યા છીએ સુરત, ભરૂચ એ બાજુના જે વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક હવામાન વિભાગની ટીમ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, જે સાપુતારાના જે વિસ્તાર છે આપણે જોઈ શકો છો એ બાજુના વિસ્તારમાં વરસાદ આવશે. મિત્રો, વધુમાં વધુ અંબાલાલ પટેલ દ્વારા એમ કીધું છે કે રોહિણી નક્ષત્રમાં સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. આપણે વાત કરીએ તો આગામી તારીખ 27 અને 28 જોરદાર પવન ફૂંકાશે અને ધીમે ધીમે ગરમીમાં ઘટાડો થશે. આ તારીખ દરમિયાન અરબ સાગરમાં વાવાઝોડું આવશે અને આગામી 28 મેથી તારીખ 1 જૂન સુધીમાં ચોમાસું કેરળ પહોંચે તેવી શક્યતા રહેલી છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી આપણા ગુજરાતમાં જે ચોમાસું આવવાનું છે એ 15 જૂન પછી આવશે, પરંતુ અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તે વિશે આપણે વાત કરીએ તો ટૂંક સમયમાં જ આપણા ગુજરાતમાં વરસાદ આવશે. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયો લાઇક કરો, વિડીયોને શેર કરો. તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને